નમસ્કાર, C B twenty four News સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. ધોરણ દસની પ્રી બોર્ડ પરીક્ષા સોળમી જાન્યુઆરીથી બાવીસમી જાન્યુઆરી દરમિયાન યોજાશે. પ્રથમ વખત બોર્ડની પરીક્ષા આપી રહેલા વિદ્યાર્થીઓને પરીક્ષાની પદ્ધતિથી સંપૂર્ણપણે વાકેફ કરવામાં આવશે. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડની ધોરણ દસની મુખ્ય પરીક્ષા પહેલા વિદ્યાર્થીઓનો પરીક્ષાનો ડર દૂર કરવા અને તેમને પદ્ધતિથી વાકેફ કરવાના ઉદ્દેશ્ય સાથે જાન્યુઆરી મહિનામાં પ્રી બોર્ડ પરીક્ષાનું આયોજન કરાયું છે. ધોરણ દસની પ્રી બોર્ડ પરીક્ષા સોળમી જાન્યુઆરીથી બાવીસમી જાન્યુઆરી દરમિયાન યોજાશે. પ્રથમ વખત બોર્ડની પરીક્ષા આપી રહેલા વિદ્યાર્થીઓને પરીક્ષાની પદ્ધતિથી સંપૂર્ણપણે વાકેફ કરવા, મુખ્ય બોર્ડની પરીક્ષા પહેલા વિદ્યાર્થીઓના મનમાં રહેલો ડર અને તણાવ દૂર કરવો, વિદ્યાર્થીઓને વાસ્તવિક પરીક્ષા જેવું જ વાતાવરણ પૂરું પાડવું, જેથી તેઓ આત્મવિશ્વાસ સાથે મુખ્ય પરીક્ષા આપી શકે.
માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડની પરીક્ષાનો કાર્યક્રમ જ્યારે જાહેર થયો છે ત્યારે ફેબ્રુઆરી માર્ચ દરમિયાન આ પરીક્ષા લેવામાં આવે છે. ત્યારે અમદાવાદ શહેરની છસોથી વધુ શાળાઓમાં પિસ્તાલીસ હજારથી વધુ વિદ્યાર્થીઓ ધોરણ દસના જે પરીક્ષા આપનારા છે તેઓને પ્રથમ વખત બોર્ડની પરીક્ષાનો, જાહેર પરીક્ષાનો અનુભવ સારી રીતે થાય, બોર્ડની પેટર્નનો અનુભવ થાય, કેન્દ્રીયકૃત પદ્ધતિથી પ્રશ્નપત્રો આપવામાં આવે, બોર્ડની પેટર્ન પ્રમાણે હોલ ટિકિટ, બારકોડ સ્ટીકર, ખાખી સ્ટીકર અને તેમજ ઉત્તરવહી પણ બોર્ડ પ્રમાણે, કારણ કે નવ ધોરણ સુધી બાળકે શાળામાં પરીક્ષા આપી હોય, જ્યારે જાહેર પરીક્ષા આપવા જાય વિદ્યાર્થી આત્મવિશ્વાસ સાથે જાય અને તેને મહાવરો થઈ જાય તે હેતુથી દર વર્ષે અમદાવાદ શહેરમાં છેલ્લા ચાર વર્ષથી આપણે આ પ્રી બોર્ડ પરીક્ષાનું આયોજન કરીએ છીએ. ચાલુ વર્ષે પણ સોળ જાન્યુઆરીથી આ પ્રી બોર્ડ પરીક્ષા ધોરણ દસના મુખ્ય પાંચ વિષયોની લેવામાં આવનાર છે, જેનો કાર્યક્રમ જારી કરવામાં આવેલો છે. અને અત્યારે જે રજિસ્ટ્રેશન છે પિસ્તાલીસ હજારથી વધુ વિદ્યાર્થીઓનું, છસોથી વધુ શાળાઓનું થઈ ગયું છે.
અમદાવાદ શહેર જિલ્લા શિક્ષણાધિકારી દ્વારા તમામ શાળાઓને પરીક્ષા માટેની ભૌતિક વ્યવસ્થા અંગે સૂચના આપવામાં આવી છે. શાળાઓએ તેમની બેઠક વ્યવસ્થા અને અન્ય માળખાકીય સુવિધાઓને ધ્યાનમાં રાખીને વિદ્યાર્થીઓની બેઠક ગોઠવવાની રહેશે. વિદ્યાર્થીઓની સરળતા માટે પરીક્ષાની હોલ ટિકિટ ડાઉનલોડ કરવા માટે એક ખાસ લિંક પ્રદાન કરવામાં આવશે, જેનો ઉપયોગ કરીને ધોરણ દસના વિદ્યાર્થીઓ પોતાની હોલ ટિકિટ મેળવી શકશે. આ પ્રી બોર્ડ પરીક્ષા વિદ્યાર્થીઓને તેમની તૈયારીનું મૂલ્યાંકન કરવા અને નબળા વિષયો ઉપર વધુ ધ્યાન કેન્દ્રિત કરવા માટે એક મહત્વપૂર્ણ તક પૂરી પાડશે.
સદર પ્રીબોર્ડ પરીક્ષામાં જે હોલ ટિકિટ છે એ બોર્ડની પેટર્ન પ્રમાણે જ શાળાઓને લિંક આપવામાં આવશે અને શાળાઓ જે છે એ લિંકમાં પહેલેથી વિગતો વિદ્યાર્થીઓની ભરી દેશે, જેથી કરીને એ લિંક છે એ શાળા કક્ષાએથી જ હોલ ટિકિટ ડાઉનલોડ કરી અને વિદ્યાર્થીઓને આપવામાં આવશે. એટલે વિદ્યાર્થીઓ એ બાબતે નિશ્ચિંત રહેવાનું છે. હોલ ટિકિટ શાળા દ્વારા આપવામાં આવશે અને ઉત્તરવહી જે છે એની પેટર્ન પણ જે નક્કી કરેલી છે તે પ્રમાણે બોર્ડની પદ્ધતિ પ્રમાણે જ શાળાઓ દ્વારા આપવામાં આવશે. વિદ્યાર્થીઓને ખાસ મેસેજ એ આપીશ કે પ્રથમવાર જ્યારે બોર્ડની પરીક્ષા આપો છો, એ શાળા કક્ષાએ જે પરીક્ષા આપો છો તે જ પ્રકારની પરીક્ષા છે. તમને ફક્ત ને ફક્ત એ પેટર્ન જે છે, જે ઉત્તરવહી જે છે એની અંદર તમને નવું લાગે, એની સાથે સાથે હોલ ટિકિટ પણ પ્રથમવાર જ્યારે પહેલીવાર જુઓ ત્યારે જાહેર પરીક્ષામાં તમને જોવા મળે, જે આપણી શાળાની જે પરીક્ષાઓ હોય એમાં હોતી નથી. એટલા માટે થોડુંક પ્રથમ દિવસે બાળકોને કંઈક નવું લાગે અને બીજી જગ્યાએ પાછી પરીક્ષા આપવા જવાનું હોય, એટલે આ બધામાં અને પ્રશ્નપત્ર પણ પાછું બહારથી આવે, એટલે કેન્દ્રીયકૃત પદ્ધતિથી પ્રશ્નપત્ર આવે. બોર્ડની પેટર્નનો અનુભવ પહેલાં થઈ જાય ને તો પછી આપણી આ જેમ પ્રેક્ટિસ મેચ થઈ જાય તો પછી ફાઇનલ મેચ રમતી વખતે આપણને પ્રોબ્લેમ ના આવે. એટલા માટે વિદ્યાર્થીઓને ખાસ સંદેશ એ આપીશ, પરીક્ષાને પર્વ સમજી, પરીક્ષાને એક ઉત્સવ સમજી આપણે આ પરીક્ષા સારી રીતે આપવાની. પ્રિલિમ પરીક્ષા છે એની સાથે જ આપણે આ પરીક્ષાનું આયોજન ગોઠવી દીધું છે, જેથી શિક્ષકોને પણ આનું જે છે મૂલ્યાંકન કરવામાં સરળતા રહે અને એ મૂલ્યાંકન ઝડપથી વિદ્યાર્થીઓને આપી દેવાનું, જેથી કરીને એ વિદ્યાર્થીઓને ક્યાં કચાશ રહી ગઈ છે, હજુ પણ તૈયારી કરવાની જ્યાં જરૂર પડે ત્યાં તેઓ તૈયારી કરી શકે. એટલા માટે આપ સૌને આ પ્રીબોર્ડ પરીક્ષા માટે મારી હૃદયપૂર્વકની શુભેચ્છાઓ.